lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 29/8/2024 ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઘરની નજીકના કોઈ નાનકડા મંદિરે જવું જોઈએ ને મંદિરમાં સાફ સફાઈ કરવી જોઈએ. આ ઉપાયથી પિતૃદોષ માફ થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું કામ કરી આપવા માટે લાંચ માંગતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરની રોટલીમાં ગોળ મૂકીને ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ચણાની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નથી કરવાનો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ વ્યક્તિનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના કરેલા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ 100 કિલોમીટરથી વધુની યાત્રા હોય તો એ યાત્રાઓ ન કરવી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને વાતચીતમાં જુઠ્ઠા વાયદા કરવા નહીં, જુઠ્ઠું બોલવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં સંઘર્ષ કરવો પડે તો કરવો, પાછી પાની કરવી નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની, ઓરિજિનલ ચામડામાંથી બનેલી વસ્તુ ખરીદવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પીળા કલરની માવામાંથી બનેલી મીઠાઈ ભગવાન વિષ્ણુને ધરાવી ખાવી જોઈએ અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને મીઠાઈ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ઘરનો કચરો ગમે તે જગ્યાએ નાખવાનો નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ.
કીડીને લોટ ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના બાળકો અને તેના બાળકો, સંતાન અને તેના સંતાનોના જીવનનો થોડો તાગ મેળવવો જોઈએ કે ભાઈ ક્યાં છે, શું છે, કોઈ તકલીફ નથી ને, એ આજે ચોક્કસ મેળવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણું ચરિત્ર બગાડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.